Henry Wadsworth Longfellow's the "Psalm of Life" quote. લોંગફેલોનું જીવનના ગીત તરીકે ઓળખાતું અવતરણ. ભૂતકાળની શોકગ્રસ્ત સ્થિતિને યાદ ન કરો, તે ફરીથી આવશે નહીં. સમજદારીપૂર્વક વર્તમાનને સુધારો,તે તમારો છે. હૃદયપૂર્વક અને નિર્ભય રહીને ભવિષ્યમાં ડગ માંડો. મહાન પુરુષો દ્વારા પ્રાપ્ત અને જાળવી રાખવામાં આવેલી ઊંચાઈઓ અચાનક ઉડાન દ્વારા પ્રાપ્ત થઈ ન હતી, પરંતુ તેઓ જ્યારે તેમના સાથીઓ સૂતા હતા ત્યારે રાત્રે ઉપર તરફ જવા માટે મહેનત કરી રહ્યા હતા. સરસ્વતીચંદ્ર પુસ્તકમાં લેખકે તેમનું નીચેનું અવતરણ ટાંક્યું છે: O star of strength, I see thee stand And smile upon my pain. Thou beckonest with thy maile'd hand, And I am strong again. Longfellow. જેનો અર્થ થાય છે: ઓ શક્તિના તારા! હું તને ઊભો અને મારા દુ:ખ પર સ્મિત કરતો જોઉં છું. હું નમ્ર હાથ તું નમ્ર હાથે ઇશારો કરે છે, અને હું ફરીથી મજબૂત બની.